તો Jamnagarની મુલાકાત લઈ રહ્યા છે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Shaktisinh Gohilએ પૂર પ્રભાવિત વિસ્તારોની મુલાકાત લીધી છે. કોંગ્રેસના કાર્યકરોને આગેવાનો પણ ત્યાં જોડાયા છે. Jamnagarમાં વરસાદે જે તારાજી સર્જી છે, લગભગ 71 જેટલા ગામડાઓ છે તે સંપર્ક વિહોણા થઈ ગયા હતા. લોકોના ઘરોમાં પાણી ફરી વળ્યા હતા. Jamnagarમાં સતત વરસાદ અને તેને કારણે આ પરિસ્થિતિ.
મારે દુઃખ સાથે કહેવું પડે છે કે આ ફોર્મમાં જેનું જનાવર તણાયું એના માટે કોઈ ભરવાની જોગવાઈ નહીં. જેનું રાસ રસીલું ગયું, જેના કપડાં ગયા, જેનું ઘર પડ્યું, જેની મુશ્કેલી આવી, એની કોઈ માહિતી ભરવાની વિગત નથી. મહત્તમ અહીંયા લખ્યું છે, મહત્તમ 2500 રૂપિયા, જેમની ઘર વકરી ગઈ એની સહાય 2500 રૂપિયા અને કપડાની સહાયની રકમ 2500 રૂપિયા. શું 2500 રૂપિયામાં કોઈ પરિવારનું હિત થાય ખરું? આ મશ્કરી છે. ફોર્મ પર કોઈ નંબર નથી આપ્યો કે જેથી વ્યક્તિ કહી શકે કે મેં આ નંબરનું ફોર્મ ભર્યું હતું, મને હજી સહાય નથી મળી, કોઈ વિગત નથી. આવા સમયે યુદ્ધના ધોરણે કામ થવું જોઈએ. જ્યારે જરૂરિયાત છે ત્યારે તાત્કાલિક સહાય મળવી જોઈએ. હવે 2-3 મહિના પછી કોઈ સહાય આપે તો એ સહાયનું મૂલ્ય શું? હું આશા રાખું છું, આ કોઈ રાજકીય રાજકારણ કરવાનો પ્રસંગ નથી. અમારા કાર્યકરો મિત્રોને કહ્યું છે, પોતે પોતાના, કારણ કે ગરીબ લોકો પાસે આમાં અનેક ડોક્યુમેન્ટ ઝેરોક્સ માંગ્યા છે. ક્યાં ઝેરોક્સ કરવા જાય નાનો ગરીબ માણસ? અમારા કાર્યકરોને કહ્યું છે કે એવા પ્રિન્ટર રાખો કે જેની ઝેરોક્સ કોપી કરી શકાય, તો અમારા કાર્યકરો એ મફતમાં ઝેરોક્સ કરીને આપશે. ફોર્મ ભરાવવામાં તકલીફ હશે એનું ફોર્મ ભરાવી આપીશું. આજે જુદા જુદા વિસ્તારોની મુલાકાત છે અને જે કંઈ માહિતી મળશે એ સરકાર સુધી પહોંચાડવાનો પ્રયત્ન રહેશે. નદીના પાણીના નિકાલો, શહેરોમાંથી પાણીના નિકાલની જગ્યાએ હપ્તાઓ લઈને, પૈસા ખાઈને ગેરકાયદેસર બાંધકામો ઊભા કર્યા છે. મને વડોદરામાં કહ્યું, એ અગાડા કોમ્પ્લેક્સ ન ઊભું કર્યું હોત, જ્યાંથી વિશ્વામિત્રમાં પાણી જતું હતું, ત્યાં બિલ્ડિંગો ઊભા ન થયા હોત તો વડોદરા ડૂબ્યું ના હોત. આવા જે બિલ્ડિંગો ઊભા થઈ ગયા છે એને તાત્કાલિક તોડી પાડવામાં આવે. આવા બિલ્ડિંગોને મંજૂરી કોણે આપી અને આ બિલ્ડિંગોની પાછળ કોણ હતા? ટકાવારીને હપ્તા લઈને, પક્ષના ભંડોળમાં પૈસા લઈને ગેરકાયદેસર નદીના પાણીના નાળાના નિકાલોમાં બિલ્ડિંગો ઊભા કરાવીને શહેરોને ડૂબાડવાનું કામ કર્યું છે. જે વરસાદી પાણીના નિકાલના કામો થવા જોઈએ એમાં ભ્રષ્ટાચાર થયો છે. પરિણામે લોકો વિના કારણે